હા, એટલે આ તરબૂચ પણ આ કલમ વાળા જેવું થયું છે, હાંડા જેવું થયું છે.
મેં નથી કહેતી કે કાકડીની કલમ વાળી છે, ઈ છે.
ઠેક આ ઈ વેલો એમ ને, શું કે પાચી જેવું છે. મહાદેવ જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ભાઈ અત્યારે અત્યારમાં જો મારા મોઢા પર શું વળાઈ ગયું, કેમ કે હું બે ગાડી કડ વાટીને આવ્યો, હું ને મારા મમ્મી બે. જો મારા મમ્મી પણ આવ્યો પરસેલો છે. બહુ કામ કર્યું અત્યારમાં દોઢ કલાકમાં કાં એ પાછા ઠેઠ ઓલા દૂર પડામાં ઠેઠ ત્યાંથી ને હવે અત્યારે કેળા ખાવા બે ગયા છે ને અમારા નિવ્યા બેન જો લેસન કરવા બે ગયા છે.
અરે બે કાંડ કર લઈને આવ્યા. હા હો,
આવડે છે એકડા?
હા એમ કહેવાય.
એકડા લખે છે અને કલમ લખે છે. અને હવે કેળા ખાવાનું શરૂ કરી દઈએ, કેમ કે એક બે કેળા ખાઈએ. અને અમારા પપ્પા અમારો vlog જોવે છે, તો તમે બધા જોવો યાર. અને બીજું કાંઈ નથી કેવું, વિડીયોમાં આજની સાથે જોડાયેલા રહીજો. હાલો કેળા ખાવા, હાલો ભાઈ વિડીયોમાં જોડાયેલા રહીજો. હાલો મિત્રો, અત્યારે મારા મમ્મી શાક બનાવવા, શેનું શાક બનાવવાનું?
ઘીહોડાનું.
ઘીસોડાનું.
હા હા,
અને બીજું આ શેના દાણા છે એ નાખવાના છે?
નકર તો નહીં થાય, બે જ જીડ્યા.
બે જ ઘીવડા જોડ્યા વાડીના.
હમ વાડીના તાજા તાજા તોડીએ.
વાહ,
પછી છે પણ હાવ નાના નાના છે, નો તોડ્યા.
કાસર મેલું ચોડી, સર મેલું સોડી. મસ્ત મજાનું ઘીચોડાનું અને દાણાનું શાક થાય છે. અને મારા પપ્પા ગયા છે એક મસ્ત મજાનો ખાટલો લેવા, અને ખાટલો આપણે જાતે ભરવાના છીએ. એક વિડીયો આપણે ખાટ ભરવાનો નાખ્યો હતો પટ્ટીવાળો, અને આ ખાટલો ભરવાના છીએ. તો અત્યારે ભરવી તો બતાવીશ, ના ભરવી ત્યારે બતાવીશ, તો જોડાયેલા રહીજો વિડીયોમાં. મિત્રો સિટીના છોકરાને ભૂખ લાગે ને એટલે એ ફટોફટ દુકાને જાય અને મસ્ત મજાનું ખાવા મળે એમ, એટલે કુરકુર ને આ બિસ્કીટ ને એવું બધું. અને ગામડાના છોકરાને ભૂખ લાગે ને એટલે મગમાં આવે, તો આવે આવે ને આવે જ તે મગ સીભડા અને એમ આવે તે. આપણે જો આમાં મગ પાકવા મળ્યા છે કોક કોક, બાકી શીંગું તો માપે માપે છે, પણ જો મગ પણ પાકવા મળ્યા છે. અને મારા મમ્મી મને આમાં હાંકી નહીં થાકવા દેતા. જો આમાં છે ઉગાવો છે, આ માંડવીમાં તો ક્યાંય નથી, કેમ કે એમાં તો હાંકી નાખું, પણ આમાં નથી હાંકવા દેતા. એમ કે મારે મરસીમાં મરસા ખરી જાય, કેમ કે ક્યાંક ક્યાંક મરસા આવી જશે એટલે નથી હાંકવા દેતા. બાકી તમને આ મકાઈ દેખાડવા, મકાઈ જો કેવડી કેવડી મકાઈ છે. આ ભાઈ છે ડોડા ખાવા માટે જ છે. આ બકાલામાં ઓલી બાજુ સોળી છે, આ મગ, મકાઈ, મરસા, આ બધું ખાવા માટેની વસ્તુ છે આટલી એમ, એટલા છે મસ્ત મજાના. અને મગ પણ હવે ક્યાંક ક્યાંક પાકવા મળ્યા છે, એની ઉતારવાના હોય ને એવું બધું હોય યાર. અમારા ગામડામાં આવું નવું હાલ્યા જ રાખતું હોય. મેં કીધું એક પડામાં આટો મારતો આવું. અને આ બાજુ ઓછું મારે આવવાનું થાય, આ બાજુ માંડવી પણ મસ્ત મજાની છે. આ બાજુ મારે ઓછું જ આવવાનું થાય, કેમ કે હું બીજા ખેતરમાં જ રખડતો. કામ તો આખો દી મારે કામ ને કામ જ હોય.
એવું હોય છે. અમે કીધું આજ તમને મગ દેખાડતો હોઉં ને અત્યારે તો બાકી હવે પછી ઘરે આવ્યો જશે થોડોક મગ ને શીપડાને એવું ગોતી ગોતી અને પછી કાંઈક કામ કરીશ. વિડીયોમાં જોડાયેલા રહીજો. હાલો મિત્રો, હું તો મારી વાડીમાં આંટો મારતો જ હતો, ત્યાં પાછળ જો આ પાણીબેનના મારા મમ્મી પણ વાડી આંટો મારવા આવી, એટલે મારી વાડીમાં તરત, એટલે મારી વાડીમાં એટલે આ ખેતરમાં હો ભાઈ, આમ આંટો મારવા આવી કે શું છે બા?
તરબૂચ જો.
હા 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 હા, એટલે આ તરબૂચ પણ આ કલમ વાળી એવું થયું છે, હાંડા જેવું થયું છે.
મેં નથી કહેતી કે સાંકડીની કલમ વાળી છે, ઈ છે.
ઠેક આ ઈ વેલો એમ ને, શું કે પાચી જેવું?
કેમ ખબર પડે?
અલ્યા પણ કેતું હોય પાચી ગયું એમ. હે હું પાચી ગયું છું, મને તોડી લ્યો. નહીં પાચ્યું હોય પછી પાકશે કા. મસ્ત મજાનું તરબૂચ છે ને. આમાં ઘણા તરબૂચ હોય પણ આમાં પાળિયું ચડાવી હતી ને એટલે ઘણા ઘણા તૂટી ગયા. મેં તમારા બા તરબૂચના વેલા બધા તોડી નાખ્યા.
બધા આ એક કાળો તે તોડ નાખ્યું, મને લાગે હતું આવડું
આમાં તૂટી જાય, શું કરવું? ઘણા એમ તો તરબૂચ કેટલી જગ્યાએ છે, આમ પણ બે ત્રણ જગ્યાએ છે, એવા ખાય એવા થઈ જાય છે તમારે ત્રીસ ચાળીસ તરબૂચ નહીં ગણાય તો પછી તને ભાવે તરબૂચ?
ઘણા.
બહુ ભાવે, તોડી જ લેવું કાચું હોય કા.
ઈ કે કે તોડ જ લઈ
હાલો મિત્રો, એક થંબનેલ પાડતા જઈએ, કાવડા પાછા વ્યા જશે તો ફટોફટ વિડીયો મને અહીં સ્ટોપ કરું, પાછા જોડાયેલા રહી ગયો. જોયું એક થંબનેલ પાડવા એમ બધા અહીં બેસી ગયા હતા પંગોઠે ધૂળ ખેરવા હારું. જોયું જો ફોટો પાડવો તો ફોટો તરબૂચ આરે ઘણા તરબૂચ આડાવડા પણ હજુ ન પાચ્યા હોય. કેમ કે માંડવીના પાટલા પડી જાય ને તેરા સેટ પાકે એટલે હાથે મોડું તસ તો કરશું. કેમ કે ખેડૂતની વાડીમાં જેટલા તરબૂચ છે લગભગ પાકતા જ નહીં હોય, પાકા નહીં પહેલા જ અડી જાય કે પાચી ગયા પાચી ગયા, તોડી લે કે કાસું હોય જેવું તેવું પાચ્યું હોય એવું બધું હોય.
પણ આપણે કાલ જઈશું.
આમ નકરા વેલા છે.
હા
હું તો મગમાં આટો મારતો હતો, આ તરબૂચ જોવા હે આવ્યા, મેં પાછો વિડીયો શરૂ કરી દીધો. એટલે મારે આખો દી કાક તો તમને દેખાડવું એટલે હું કાક તો શૂટિંગ કરતો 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 જ હોઉં. તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
પીંડો
હો હો ભીંડામાં પણ ફૂલ આવ્યા હે
ખાઈને થઈ જવાનું.
એમ
હા અત્યારે જ છે નેંગરા નેંગરા શું જો
લેંગરા એટલે હું હે ચોત ખરા લેંગરા ભાષા મેં આ સમજો.
મોટી મોટી
ઠીક, મોટી મોટી હોય લેંગરા લેંગરા શીંગું હોય.
નેંગરા થઈ ગઈ એમ કહેવાય.
હા હા હા, મારો બાના બકાલાના ખજાના હોય હો ભાઈ. કે અહીંયા એટલો ખૂણો વાયો, અહીંયા કે ખૂણો આવો વધતો હોય ને કોઈ દી મારો બા બીજું કઈ વસ્તુ વાવવા જ ન દે.
કે મારા વાડીમાં જો
ના બકાલું જ હોય, આમ એટલો ખૂણો વધે છે ન્યાય બકાલું, આમ ત્રણસા બકાલાના ને એમ બકાલું તો ધરવનું હોય. કેમ કે હગાવાલાને મોકલાવાય, પાડોશીને મોકલાવાય.
નકરી જો
આ આ ફૂલ તો જો કપાના હોય એવું હોય કા.
ફૂલ કેવા આવ્યા.
હું યાર ઠેબા ખાસ સળી. હાલો પછી આ બાજુ ગુવાર છે, અને પછી સોળી છે, અને પછી કાકશી.
લે ઘીહોડા તોડ્યા બી
હા ચીહોડા. હવે મારા મારા મમ્મીની વાડીમાં બકાલું થવા મળ્યું છે ભાઈ, એટલે હવે ક્યાંય લેવા બેવાની ઉપાધિ નહીં.
જે કાલ સમજી તોડશું બી મસ્ત ના છે.
એમ મસ્ત મસ્ત ના છે ભાઈ. હવે ઘરે આવી જાય, કેમ કે ખેડૂતને છે ને આખો દી પાંચ વખત તો એને વાડી માટો મારવા જવાનું જ, કાંઈ કામ ન હોય ને તોય જોવા જવાનું. શું થયું છે ઓલું, શું થયું છે ઓલું, ભીંડાની સિંગ આવી ગઈ છે એમ કરીને જોવા જવી.
હા, હાથમાં કે વેસા તો લેવો નહીં.
હું ભીંડો
ભીંડો ભીંડો ઘીહોડા મસ્ત મસ્ત ટીંગા છે વેલે.
દૂધી એમ
હા, ધરાખ આવી છે.
ધરાક આવી છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક દી મેં ખા સાખી હતી. હા, એક દી મેં સાખી હતી ને તે બહુ ખાટી.
ધરાક એટલે બા ધરાક કાશી ખાટી જ હોય કે તમારે સામે ગળે ન થઈ જાય.
હા, પણ પાકવા હળિયા નથી દેતા, ખાઈ જાય.
તે હળી થોડી પાકવા દે, હળી નહીં બસાવે. બાકી ઝાડવાનો સાયો. એ ભાઈ આ વાડીએ રહેવાની મજા કેવી આવે તમે જો. જે ગામડાના ગામમાં રહેતા હોય નીચે વાડીએ રહેવાની મજા કેવી આવે. એ ઝાડવાનો સાયો, કાંઈ કામ ન હોય એટલે અહીં સાંયે બેહવાનું ભાઈ. અને જેટલા ગામડામાં રહેતા હોય ને ગામડામાં એ પોતે પોતાના માલિક થઈને રહેતા હોય, એને કામ કરવું જ કરે ને ઘડીક બેહે હોત, સમજ્યા? અને જો આ બાજુ મારી મમ્મી પાસે આવી ગયા ને દ્રાક્ષ જોવા, હું તમને હારવાર બતાવી દઉં ક્યાં છે બા દ્રાક્ષ. એટલે ક્યાં સડો હો? એટલે પણ હા મસ્ત છે હો ભાઈ. હે ક્યાં છે બીજી? હા પણ આ પાકે નહીં, કેમ કે અહીંયા હળિયા રહેતા હોય ને હળિયા.
હાલે
હા વાહ. અને જો જીવાડું રહ્યું. વાહ ભાઈ વાહ.
જો
હા હવે મારા બાન બકાલાની ઉપાધિ નહીં.
જો અહીંયા મોટું
જો પણ અહીંયા ગુવાર છે.
જો કેવું ઉતર્યું જો.
હમ અહીંયા ગુવાર છે ને, આ ગુવાર ગૌઢો થઈ ગયો.
ગુવાર ગુવાર ઉનાળાનો ગુવાર તો મારો.
આ એ વિડીયો આપણે બનાવ્યો હતો, ઉનાળાનો ગુવાર છે.
હા,
જો અહીંયા વાઈ દીધું છે અમારે આ બાજુ બકાલાની એ ઉપાધિ ન હોય અમારે. મસ્ત મજાનું. હાલો ભાઈ જોડાયેલા રહીજો વિડીયોમાં. ને કે ખાટી લાગી? ખાટી મોઢામાં ગીતી આંબળા જેવી છે.
કેમ તમે
હાલો ભાઈ કન્ટિન્યુ vlog. ઓકે ગાઈસ, મેં તો બહુ ખુશ થઈ ગયો અત્યારે. જો ઝીણો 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 વરસાદ શરૂ થઈ ગયો યાર. અમારી માંડવી કેદુની વરસાદ માંગતી હતી. હજુ તો મારી મમ્મી શાક બનાવતા હતા, એ તો વરસાદ શરૂ થઈ ગયો. હા પણ જાજી ઘણા ટકી જાય, થોડો જાજો પાણી જેવું થઈ જાય તો ભાઈ ભલા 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 અહીંયા નિવ્યા બેનના કપડાં પલળે છે ભાઈ. મજા આવી ગઈ હો, ક્યારના પાણી જાય હો એમ તો ક્યારના. મસ્ત મજાનો વરસાદ આવી ગયો. હે વાલીડા વાહ ભાઈ વાહ. વરે વરે હજુ વરે વરવાનો જ છે, હવે શરૂ જ રહેવાનો. વાહ વાલીડા વાહ. ભાઈ સારો એવો વરસાદ પડી ગયો. વરસાદ આવી ગયા પછી હું રખડવા આવ્યો બહાર જો. અને ભાઈ એવી મજા આવે ને રખડવાની, પણ રખડવાનું તો ઠીક છે. આ ઝારના જોઈને મારા મનમાં દુઃખ થવા મળ્યું. બધી ઝાર એટલે બધી ઝાર આખો ઘેરો આડો પડી ગયો. જો ક્યાંક ક્યાંક જ ઊભો છે. કેમ કે સારો એવો વરસાદ પડ્યો, આમ કેવી ને તો ખેતર બહાર પડા બહાર પાણા પાણી વી જાય ને હજુ વરસાદ શરૂ છે ને હજી આવશે એવું લાગે છે, કેમ કે વાતાવરણ વરસાદનું છે ને ગરમાળો પણ છે. જો મસ્ત મજાનો પવન પણ શાંત છે, એટલે વરસાદ આવશે ને આવશે જ એવું લાગે છે. ને બધી જ માંડવીઓ પાણી પી ગઈ બધી બધી, એટલે મોજે મોજ મોજે મોજ પડી ગઈ હો ભાઈ. અને આ જો બાકી ચારાડી પડી યાર, આ બધું ધોઈ નાખ્યું. જો મજા આવી ગઈ વરસાદ આવીને, કેમ કે આ બધા ખેતરમાં આપણે ખાતર વાવ્યા હતા ને એમાં વધારે માંડવી લંઘાઈ ગઈ. હવે એક નવ દસ વીઘાનું વાવવાનું ખાતર બાકી છે, એ છે ઓલું મેળાવાળું ખાતર વાવવાનું છે. હવે વરસાદ આવી ગયો એટલે હવે તમે ખાતર વાવી જ દઈશું, હવે થોડા મૂક્યું બાકી. હા જો મસ્ત મજાની સારી આડી પડી ગઈ, મસ્ત મજાની. એ તો ઊભી થઈ જાય એટલે અમે ખેડૂત મૂંઝાવી જ નહીં, નો ટેન્શન, ટેન્શન લેવાની જ નહીં, ક્યારેય નહીં મૂંઝાવાનું, અમે મૂંઝાતા જ નથી. આ જો અને આ ઢોરે આમ જા, હા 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 હા, આ બધા આપણા ઢોરે બધી નીણ બગાડી નાખી. કોઈ વાંધો નહીં યાર, ધરાઈ ગયા હશે, કાંઈ વાંધો નહીં. મસ્ત મજાનો વરસાદ પડી ગયો ને એમનું મજા આવી ગઈ. ઘડીક રખડીશ અને પછી થોડુંક આરામ કરીશ. હાલો મિત્રો ભાઈ, અત્યારે હે ને વરસાદ તો રહી ગયો, પણ વરસાદ તો રહેતા રહેતા અમારે કેમેરામેન તમને પહેલા બતાડી દો. આ અમારે કેમેરામેન છે જો. અને વરસાદ તો રહેતા રહેતા આ તમે જુઓ યાર, આ ઢોરમાં માંદણું થઈ ગયું ને માખીઓ આવી ગઈ, એટલે મારે આ બધું દૂર કરવું પડશે. આ બધું નીણ બગાડી છે એ બધી વ્યવસ્થિત લેવી પડશે. કેમેરામેન પાછો મોબાઈલ ચાલી લે. મિત્રો જે આ નીણના જે સૂકો સારો છે ને એ હવે અમારા પશુ બહુ નથી ખાતા. આમ તો પરફેક્ટ છે, જો લીલો સમ છે, પણ હવે ઓછો ખાય છે એટલે થોડો થોડો જ નાખ્યો છે. એટલું ખાઈ જાય પછી ફરી વાર નાખશું. આપણી પાસે લીલી નીણનો પણ ઢગલો છે, તો આખી એક ગાંહડી કે આપણે બપોર પહેલાં લઈ આવ્યા હતા, પણ નથી ખાતા એટલે નથી ખાતા. તો પછી શું કરવું, એટલે થોડું થોડું નાખ્યું છે, કેમ કે અત્યારે વરસાદની માહોલમાં હું થોડું સૂકું ખાય ને થોડુંક પાણી પીવે એવું મારી ગણતરી છે. તો વિડીયો કંઈક આવો શૂટ કર્યો છે. વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.